હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઉત્તરાયણે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અસરને કારણે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ગુજરાતમાં માવઠું અથવા તો કોલ્ડ વેવની લહેર પણ આવશે. હવામાન નિષ્ણાંતના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાઈ શકે તેવી શક્યતા છે. તે ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરને કારણે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. એકવાર સૌથી ઠંડુ શહેર બની ગયું છે અને ગુજરાતની સાથે માઉન્ટ આબુમાં પણ પારો ગગડીને માઇનસ ત્રણ ડિગ્રી સુધી પહોંચ્યો છે. બહેરની બરફની ચાદર છવાયેલી જોવા મળી રહી છે. ક્રિસમસ વેકેશનની મજા માણવા માટે આવેલા પ્રવાસીઓ માઇનસ તાપમાનમાં મોજ માણતા જોવા મળી રહ્યા છે. ચારથી આઠ જાન્યુઆરી દરમિયાન ગાત્રો થીજાવતી ઠંડી પડવાની શક્યતાઓ સેવાઈ રહી છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.